Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને જ ફાયદો છે નવા નવા video માટે લેવેચના. નંબર 1 ઉપર હીરો સ્પ્લેન્ડર બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક બાઇક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો કંપની ફિટિંગ ટાયર, એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારે, સેલ સ્ટાર લુકસ બાઇક સારું છે. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ 2020નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 53,000 રૂપિયા કિંમત રાખે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ હીરો સ્પ્લેન્ડર બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ લાખણી ગામે જોવા મળી જશે વિદેશભાઈ પાસે. વિદેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. video સરળ લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.